અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન માહિતી મળી હતી કે એક ઈસમ એક્સેસ મોપેડ લઈ શંકાસ્પદ રીતે દીવા રોડથી ભરૂચી નાકા તરફ ફરી રહ્યો છે. જે માહિતી આધારે પોલીસે દીવા રોડ ઉપર આવેલ મંગલમૂર્તિ સોસાયટી સામે વોચ ગોઠવી હતી. દરમિયાન મોપેડ સાથે ઈસમ આવતા પોલીસે તેને રોકી પૂછપરછ કરતા તે સંસ્કારધામમાં રહેતો કરણસિંહ રાજકુમારસિંહ ચૌહાણ હોવાનું જણાવ્યું હતું અને મોપેડ અંગે પૂછપરછ કરતા તેણે કોઈ સંતોષકારક જવાબ ન આપતા પોલીસે મોપેડના આરટીઓ નંબર અને ચેચીસ નંબર આધારે ઈ ગુજકોપ પોકેટ એપમાં ચેક કરતા મોપેડ પારેખ ફળિયામાં રહેતા વિનોદ ચોકસીના નામે હોવાનું સામે આવ્યું હતું. પોલીસે મોપેડના જરૂરી દસ્તાવેજો પુરાવા માંગતા તેને રજૂ ન કરી સંતોષકારક જવાબ ન આપતા તેની અટક કરી 30,000 રૂપિયાની મોપેડ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.